નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, તો આપણે સામાજિક વિજ્ઞાનના સંપૂર્ણ બોર્ડના પેપરનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિભાગ એ છે કીર્તિ તોરણ તો વડનગર, જરીકામ સુરત, સ્તંભ લેખો તો બ્રાહ્મી લિપિમાં અને એલિફન્ટા તો એ ધારાપુરી અને ભારતીય સંગ્રહાલય તો કોલકાતામાં આવેલું છે. એના પછી મિત્રો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એ અનામત જંગલમાં લાકડા વીણવા તથા પશુચારણ માટે સ્થાનિક લોકોને પ્રવેશવાની છૂટ હોય છે. તો મિત્રો, એનો જવાબ છે ખોટું આવશે. સાતમો પ્રશ્ન છે, દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક પ્રાપ્ત થાય છે, તો ખરું છે. એના પછી મિત્રો, આઠમો પ્રશ્ન, ગુજરાત સરકાર દ્વારા કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ કૌશલ્યના વિકાસ માટે સબળા યોજના અમલી બનાવી છે, તો ખરું. નવમો પ્રશ્ન છે, ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે, તો ખરું છે. દસમો પ્રશ્ન છે, 2011ના એક અંદાજ મુજબ ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની વસ્તી અરુણાચલ પ્રદેશમાં છે, તો ખોટું છે. એના પછી કૃષ્ણરાજ સાગર બહુહેતુક યોજના કઈ નદી પર છે? તો કાવેરી નદી પર છે. 12મો પ્રશ્ન છે, ગરીબી રેખાનો ખ્યાલ સૌ પ્રથમ WHOના નિયામક બ્યોર્ડ ઓરે રજૂ કર્યો હતો. એના પછી 13મો પ્રશ્ન છે, અમેરિકન પ્રમુખ ખાલી જગ્યાએ અમેરિકાની સંસદમાં તારીખ 15 માર્ચ 1962ના રોજ ગ્રાહકોને ચાર અધિકારો આપ્યા, તો જ્હોન ફ્રેન્કલિન કેનેડી. એના પછી 14મો પ્રશ્ન છે, હળવી મધ્યમ ગતિના તથા ભારે વાહનોને સામાન્ય રીતે ખાલી જગ્યા બાજુની લેનમાં જ વાહન ચલાવવું જોઈએ, તો સૌથી ડાબી બાજુ. અને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો સૂર્ય ઉર્જા છે. પ્રશ્ન 16, નીચેનામાંથી કયું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે? તો પંચમઢી. એના પછી 17મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો રેશમનો પ્રકાર નથી? તો ઝીંગા. 18મો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો અમદાવાદ. 19મો પ્રશ્ન છે, ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષાના નિયમો 1988 ક્યારે અમલમાં મૂક્યા છે? તો 18 ફેબ્રુઆરી 1988. 20મો પ્રશ્ન છે, દ્વિચક્રી વાહન ચલાવતા પહેરાતા હેલ્મેટનું મુખ્ય કાર્ય નીચેનામાંથી કયું છે? તો માથા પર આવેલ અથડામણના આઘાતની અસર ઓછી કરવી.
એના પછી 21મો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થને પ્રમાણિત કરવાનું કાર્ય કરનાર આંતરરાષ્ટ્રીય કમિશનનું નામ જણાવો. તો કોટેક્સ એલિમેન્ટરીયક્સ કમિશન, CAC. છોડના લીલા પાંદડા કઈ ક્રિયાના માધ્યમથી હવામાંથી કાર્બન લે છે? પ્રકાશ સંશ્લેષણ. 23મો પ્રશ્ન છે, સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણો ક્રમશઃ ઘટાડી કરી વિકાસને પ્રોત્સાહિત કરતી નીતિને શું છે? એનું નામ છે મિત્રો આર્થિક ઉદારીકરણ.
તો મિત્રો, આપણે વિભાગ બી છે એનું સોલ્યુશન જોઈશું. ભારતનો સાંસ્કૃતિક વારસો વિવિધતાપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો છે, આ વિધાન સમજાવો. પ્રશ્ન નંબર 25. તો અહીંયા મિત્રો આપણને સાંસ્કૃતિક વારસા વિશેની માહિતી આપવામાં આવી છે. વિભાગ બીનો પ્રશ્ન 26 છે, મોગોલોઇડ પ્રજા વિશે માહિતી આપો. તો અહીંયા મિત્રો મોગોલોઇડ પ્રજા વિશેની માહિતી આપવામાં આવી છે. પ્રશ્ન 27 છે, મને ઓળખો અને લખો. એની અંદર પહેલું છે, વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં વિકાસ પામેલ નૃત્ય, તો કથક. એના પછી હું સામવેદને લગતો વેદ ગણાવું છું, તો સંગીતને લગતો વેદ તો સામવેદ. પ્રશ્ન 28 છે, પર્યટન ઉદ્યોગના વિકાસથી સ્થાનિક રોજગારી સાથે સાથે આર્થિક સમૃદ્ધિ પણ આવે છે, આ વિધાન સમજાવો. તો અહીંયા મિત્રો એનો જવાબ છે એ આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી એનો જવાબ જોઈ લેવો. એના પછી મિત્રો 29મો પ્રશ્ન છે, પાણીની અછત માટે જવાબદાર કારણો જણાવો. તો અહીંયા મિત્રો પાણીની અછત માટેના જવાબદાર કારણો છે. પ્રશ્ન 30 છે, પારિભાષિક શબ્દોના અર્થ આપો. ભૂતાપીય ઉર્જા, તો અહીંયા ભૂતાપીય ઉર્જાની માહિતી છે અને ખનિજ. એના પછી 31મો પ્રશ્ન છે, તાંબાની ઉપયોગિતા જણાવો. તો તાંબાની ઉપયોગિતા છે આપેલી છે. એના પછી મિત્રો વિભાગ પ્રશ્ન નંબર 32 છે, આજે કાપડ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે? તેનો જવાબ જોઈશું. એના પછી પ્રશ્ન 33 છે, શણ ઉદ્યોગ પશ્ચિમ બંગાળમાં વધુ વિકસ્યો છે સાથી, તેનો જવાબ અહીંયા આપેલો છે. પ્રશ્ન 34 છે, રેલવે માર્ગોની ઉપયોગિતા ટૂંકમાં જણાવો. રેલવે માર્ગોની ઉપયોગિતા, તો અહીંયાનો જવાબ આપેલો છે. પ્રશ્ન 35 છે, ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે એમ સાથી કહી શકાય? તો અહીંયા જવાબ છે મિત્રો તમને આપેલો છે.
પ્રશ્ન 36 છે, પર્યાવરણની સુરક્ષા માટે કયા પગલાં લેવાનું નક્કી કરવામાં આવ્યું છે? તો અહીંયા મિત્રોનો જવાબ છે આપેલો છે. પ્રશ્ન 37 છે, ભવાઈ કલા વિશે ટૂંકમાં માહિતી આપો. તો અહીંયા મિત્રો ભવાઈ કલા છે એના વિશેની ટૂંકમાં માહિતી આપવામાં આવી છે. એના પછીનો વિભાગ છે એ મિત્રો સી વિભાગ છે. એની અંદર આપણે જોઈએ સી વિભાગના પ્રશ્નો, તો 38મો પ્રશ્ન છે, મોહેંજોદડોના પ્રાચીન નગરનું આયોજન આજના આધુનિક નગર આયોજન માટે પણ પ્રેરણારૂપ છે, સમજાવો. તો અહીંયા મિત્રોનો જવાબ છે આપેલો છે. 39મો પ્રશ્ન છે, મોઢેરાના સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ લખો. તો અહીંયા મિત્રો મોઢેરાના સૂર્ય મંદિર વિશે માહિતી આપવામાં આવી છે. ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો અહીંયા મિત્રો ભૂમિ સંરક્ષણ માટેના ઉપાયો છે તમને આપેલા છે. 41મો પ્રશ્ન છે, સંસાધનના આયોજન અને સંરક્ષણ માટેની જરૂરી બાબતો વિગતવાર સમજાવો. તો અહીંયા મિત્રો જરૂરી બાબતો છે વિગતવાર આપેલી છે. પ્રશ્ન 42, બેરોજગારીની અસરો જણાવો. તો અહીંયા મિત્રો બેરોજગારીની અસરો છે એની માહિતી આપવામાં આવી છે. પ્રશ્ન 43, ગ્રાહક શોષણના કારણો સમજાવો. તો અહીંયા મિત્રો ગ્રાહક શોષણના કારણો છે આપેલા છે. પ્રશ્ન 44 છે, ભારતમાં સ્ત્રી પુરુષ અસમાનતા માટેના કારણો જણાવો. તો અહીંયા મિત્રો તમને જવાબ એનો આપેલો છે. પ્રશ્ન 45 છે, કાયદાની સામાન્ય જાણકારી જ્ઞાન અને સમજણ સાથી અત્યંત જરૂરી છે. તો એનો જવાબ છે અહીંયા આપેલો છે. એના પછી 46મો પ્રશ્ન છે, નીચેનું ચિત્ર જોઈને સવાલોના જવાબ આપો. તો મિત્રો આ સ્થાપત્યનું નામ આપો. તો આ મિત્રો કુતુબ મિનાર છે. આ સ્થાપત્ય કયા શહેરમાં આવેલું છે? તો દિલ્હીમાં. આ સ્થાપત્યનું નિર્માણ કોણે કરાવ્યું? તો કુતુબુદ્દીન ઐબકે. હવે મિત્રો વિભાગ ડી છે એના પ્રશ્નો આપણે જોઈશું. એના પછી ડીના પ્રશ્નો છે આપણે જોઈ લઈશું અને નીચે એનો સોલ્યુશન જોઈશું. અહીંયા મિત્રો 47મો પ્રશ્ન છે, વલ્લભી વિદ્યાપીઠ વિશે સવિસ્તર નોંધ લખો. તો અહીંયા મિત્રો વલ્લભી વિદ્યાપીઠ વિશે સવિસ્તર નોંધ આપવામાં આવી છે. એના પછી અહીંયા વિભાગ ડીનો 48મો પ્રશ્ન છે, પ્રાચીન ભારતની ગણિતશાસ્ત્ર ક્ષેત્રની સિદ્ધિઓ વર્ણવો. તો અહીંયા મિત્રો પ્રાચીન ભારતની ગણિતશાસ્ત્ર ક્ષેત્રની સિદ્ધિઓ છે એ અહીંયા આપેલી છે. વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેવી. અહીંયા મિત્રો 49મો પ્રશ્ન છે, ખગોળ અને જ્યોતિષ શાસ્ત્રમાં ભારતનું પ્રદાન વિશે સવિસ્તર નોંધ લખો. તો ખગોળ અને જ્યોતિષશાસ્ત્રની અંદર ભારતનું પ્રદાન, એ જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન.
એના પછી 50મો પ્રશ્ન છે, કૃષિ ક્ષેત્રે આવેલ ટેકનિકલ અને સંસ્થાગત સુધારાની શી અસર થઈ છે તે જણાવો. તો એનો જવાબ છે મિત્રો અહીંયા તમને આપેલો છે. પછી મિત્રો 51મો પ્રશ્ન છે, હરિયાળી ક્રાંતિ એટલે શું? તો અહીંયા હરિયાળી ક્રાંતિ વિશેની માહિતી આપવામાં આવી છે. પછી મિત્રો 52મો પ્રશ્ન છે, ગરીબી ઉદ્ભવના કારણો જણાવો. તો મિત્રો અહીંયા ગરીબી ઉદ્ભવના કારણો છે તમને આપેલા છે, વિડીયોને સ્ટોપ કરી એના કારણો જોવા. પછી 52મો પ્રશ્ન છે, ગ્રામીણ ક્ષેત્રે ચોમાસાની ઋતુ સિવાય, એનો જવાબ આપેલો છે. એના પછી 53મો પ્રશ્ન છે, સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે, તેને રોકવાના પગલાં. તો અહીંયા મિત્રોનો જવાબ છે આપેલો છે.
તો અહીંયા મિત્રો ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો આપેલા નકશામાં યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવો. તો પહેલું રણ પ્રદેશ છે, પછી વેળાવદર છે, એના પછી વિશાખાપટ્ટનમ છે અને ચા પકવતો પ્રદેશ અસમ છે. એની નીચે મિત્રો આવી રીતના તમારે સંજ્ઞા સૂચિ પણ કરવાની છે. Thank you મિત્રો, આભાર.